રામ મારું પુત્ર રાજી છે હો બાપ મારા ગુના માફ કરી દેતો હો માપ અને મને તું એમ કેતો કે મારી પપ્પા માય તો ભરતને બોલાવીને એમ કે મને મા કહે બસ મારા આ સોનમાય માં એમ કેતા કે માં છે ને માં શબ્દ ઈ એકાક્ષરી મંત્ર છે સાહેબ તમે કાઈ નો આવડે ને તમે ખૂણામાં બેઠા બેઠા માં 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 કર્યા કરો તો તમારી સાધના શરૂ થઈ ગઈ કહેવાય સાહેબ એનો પ્રસંગ આપને કહી દીધો ભગવાન રામ નાની ઉંમર છે મિત્રો ગેડી ગેઢી દમવા ગયા છે અને મહારાજા રામ રામની હાજરી જોઈ મહારાજા દશરથ જમવાનો સમય થયો એટલે માણસે જઈને કીધું કે રામને કહો સમ્રાટ તમારી રાહ જુએ છે જમવાનું મોડું થાય છે માણસ બોલાવા ગયો રામે શું કીધું મારી ઉપર ગેટી દડાનો દા ચડ્યો મારા મિત્રોનો હું નહીં આવું આગળ આવ્યો માને પાછો બીજો ગયો કે હાલો રાઘવ તમારી રાહ જોવે છે સમ્રાટ દશરથ જમવાનું મોડું થાય તો મારી ઉપર દા ચડ્યો છે ગીધી જણાનો હું નહીં આવું ત્રીજી વાર ના આવ્યો ચોથી વાર કઈ કઈ પોતે બોલાવા ગઈ સાહેબ થોડું ગોલી બીજો મિત્ર કઈ કઈ પોતે બોલાવા જાય છે રાઘવ સાંભળ્યું સાહેબ મિત્રો યુવાન મિત્રો ખાસ સાંભળે રાઘવ હાલો બાપ સમ્રાટ તમારી રાહ જુએ એ જ પ્રમાણે રામે જવાબ ભાઈપો ત્રીજો કે મારી ઉપર મારા મિત્રો નો દા ચહે છે હું નહીં આવું અને કઈ કઈ શું કીધું ખબર કે રામ તું નહીં આવી ઘેરે નહીં જાય હું અહીં બેઠી દેવાની છું અને ખાકર હો આવીને એટલું કીધું એ મને ખોરામાં ખોરાક શું છે ચિત્ર આ દેશનું સાહેબ કલ્પના તો કરો હા બેહારું બેઠા મા હું એક વાત કરું મારું એક કામ કરીશ તો હું આવું જમવા મને બોલાવા તો ઘણા આવ્યા

મારો વનવાસ માગી છે એ બે વચન તુકડમ કરી આવ્યા જમવા અને સમય આવી ગયો મોટો થયો રાઘો રામ મોટા થયા અને કઈ કઈ વચનો માગ્યા રામને ચૌદ વર્ષ નો વનવાસ અમારા પ્રિન્સિ બાબુ તો એમ લખ્યું કે દશરથે કેટલી કાકૃતિ કરી એનું બહુ જાણીતા ભજન કઈ તમારે સામે કરી રજૂ કરજો કે કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું અને કે તો ભિખારી બનીને ને ભિક્ષા માગું પણ વનનો દે મારા

ચૌદ વર્ષ સુધી તપસ્યા કરીને રામ આવ્યા સીધા કઈ કઈ મેળે ગયા અને કીધું કે માં મારી પાસે કઈક માગો અને કઈ કઈ કીધું મગજ હજી માગવાનું કે છો મારા માગવાથી ત્યાં હોનાર જ હરજાણી છે નજી તું મને માગવાનું કે રામ કઈ કઈ બોલી સાંભળજો રામ હું માગીશ નહીં પણ હું માગવાનું પર્યાણ કરીને તો ધરતી ધ્રુજવા મનશે કે કઈ કઈ હું માગશે એમ મને માગવાનું કેમાં ભાઈ કે નહી માં પ્રલય ભલે થઈ જાય આપ જમીન ના કડા ભલે ભેડા થઈ જાય મારી પાસે કઈક માંગે અને સાંભળજો કઈ કઈ માંગે છે રામ મારી ઉપર તું રાજી છે હો બાપ મારા ગુના માફ કરી દે તો હો માપ અને મને તું એમ કેતો કે મારી પાપ માં તો ભરતને બોલાવીને એમ કે મને મા કે ભરત કલ્પના કરો હે ભરત બોલાવી

કર્મભૂમિમાં મા શબ્દ એકાક્ષરી મંત્ર છે મારી આપને સૌને સાહિત્યકાર ભલામણ છે ભલામણ છે કે રામ કૃષ્ણ જોગમાયા કુળદેવી બધું હાચ્યું પણ આપણી ઘરની જન્મ દેનારી પણ આપણી મા છે ને એ એક મંત્ર છે એ ભણશો તો જીવન તમારું ઉધળું થઈ જશે જય માતાજી